હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવા સ્વાદ સાથે મગની દાળની ફરસી પૂરીની રેસીપી, જે ખાવામાં એકદમ સોફ્ટ અને ક્રિસ્પી બનશે. અને આ મગદાળની પૂરીને તમે એક વખત બનાવીને મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકશો. તો નવા સ્વાદ સાથે બનાવવામાં એકદમ સહેલી આ પૂરીને તમે ડબ્બો ભરીને બનાવી લો તો દિવસની હલકી ફુલકી ભૂખ હોય કે ચાની સાથે આ પૂરી તમને ઘણી જ સારી લાગશે. તો ચાલો મગ દાળની ફરસી પૂરીને બનાવવાનું શરૂ કરીએ. તો આ ફરસી પુરી બનાવવા માટે મેં અહીંયા 3 કપ મેંદો લઈ લીધો છે અને 3 ચમચી મગની દાળને આપણે 2 કલાક માટે હુંફાળા ગરમ પાણીમાં પલાળી દેવાની છે અને પછી પાણી નિતારી લેવાનું છે. તો મગની દાળ આપણી સરસ પલળીને ફૂલી ગઈ છે અને સરસ સોફ્ટ પણ થઈ ગઈ છે. તો મગની દાળને આપણે મેંદામાં નાખી દઈએ. હવે આમાં આપણે નાખીશું સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી કાચું જીરું, 1 ચમચી અજમો અને 1 ચમચી તીખા લીલા મરચાં અને લસણને આપણે વાટીને નાખીશું. તો આ પૂરીમાં મગની દાળની સાથે લસણનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે 3 ચમચી જેટલું તેલનું મોણ આમાં આપણે નાખીશું. તેલની જગ્યાએ તમે દેશી ઘી પણ નાખી શકો છો. હવે બધી સામગ્રીને આપણે મસળીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ પૂરીમાં તેલનું મોણ સારું હશે તો તમારી પૂરી સરસ ફરસી બનશે. અને બધા મસાલાને આ રીતે મેંદામાં મસળી મસળીને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે. હવે આમાં આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને બહુ કઠણ નહીં અને બહુ નરમ નહીં એવો આનો આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો પૂરી તો આપણે અલગ અલગ ટાઈપની બહુ જ બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે તમે મગની દાળની પૂરી ક્યારેય નહીં બનાવી હોય તો એક વખત તમે આ રીતે આ પૂરી જરૂરથી બનાવજો, કારણ કે એટલી ફરસી અને ક્રિસ્પી આ પૂરી બને છે કે તમારા ઘરના દરેક સભ્યને આ પૂરી ઘણી જ ભાવશે. તો જો આ રીતે બહુ કઠણ નહીં અને બહુ નરમ નહીં એવો લોટ મેં બાંધી લીધો છે. હવે લોટને આપણે રેસ્ટ નથી આપવાનો, પણ થોડો તેલવાળો હાથ કરીને આ રીતે મુઠ્ઠી વડે લોટને આપણે 5 મિનિટ માટે સારી રીતે ગુંદી લેવાનો છે. તો આ રીતે ગુંદવાથી મગની દાળનો ફ્લેવર લોટમાં સરસ બેસી જાય છે અને આપણી પૂરી પણ મોંમાં મૂકતા ઓગળી જાય એવી સરસ ફરસી બને છે. તો જો 5 મિનિટ મેં અહીંયા લોટને સરસ ગુંદી લીધો છે અને લોટ પણ આપણો સરસ સોફ્ટ મુલાયમ થઈ ગયો છે. તો લોટમાંથી હવે આપણે મીડિયમ સાઇઝના નાના નાના લુવા બનાવી લઈશું અને હવે પાટલી પર આપણે મેંદાનું થોડું અટામણ નાખીશું અને લુવો મૂકીને વણીને આપણે પૂરીને મીડિયમ સાઇઝની વણી લઈશું. આ રીતે મેંદાનું અટામણ નાખીને પૂરી વણવાથી પૂરી આપણી ઝડપથી વણાઈ જાય છે. અને આમાં આપણે મોણ સારું નાખ્યું છે અને મગની દાળ નાખી છે, એટલા માટે આપણી પૂરી થોડી અનઇવન શેપમાં રહેશે. તો જો આ રીતે આપણે પાતળી પાતળી પૂરી જ બનાવી લેવાની છે. તો ચાલો હવે બધી પૂરી બનાવીને આપણે તૈયાર કરી લઈએ.
તો જો બધી પુરી મારી અહીંયા બનીને તૈયાર છે અને એકની ઉપર એક રહે એ રીતે જ મેં પૂરીને આ રીતે ગોઠવી છે. તો મેંદાના અટામણથી આપણે પુરી વણી છે એટલા માટે પુરી એકબીજાની સાથે ચોંટે નહીં અને બહુ ઝડપથી પુરી આ વણાઈ પણ જાય છે. તો ચાલો હવે પૂરીને આપણે ગરમ તેલમાં ફ્રાય કરી લઈએ. તો પુરી તળવા માટે આપણું તેલ અહીંયા સરસ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ સ્લો કરી દેવાની છે અને તેલમાં આપણે 4થી 5 પુરી નાખી દઈશું અને પૂરીને આપણે નીચેથી ફ્રાય થવા દઈશું. અને એકદમ હાઈ ફ્લેમ પર અથવા તો એકદમ સ્લો ફ્લેમ પર આપણે પૂરીને ફ્રાય નથી કરવાની, મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર જ આપણે પૂરીને ફ્રાય થવા દઈશું. તો આપણી પુરી ખાવામાં સરસ ફરસી લાગશે અને મગની દાળ પણ આપણી તળાઈને સરસ ક્રિસ્પી થઈ જશે. નીચેની સાઈડથી પુરી આપણી સરસ ફ્રાય થાય ત્યારબાદ આપણે પૂરીની સાઈડને ચેન્જ કરી લઈશું અને દાળનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી આપણે પૂરીને સરસ ગુલાબી ફ્રાય કરી લઈશું. તો જો સરસ ફરસી આપણી પુરી અહીંયા ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે પૂરીને કાઢી લઈશું. તો જુઓ તમે જોઈ શકો છો કેટલી સરસ મગની દાળ આમાં દેખાઈ રહી છે અને મગની દાળ પણ તળાઈને સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો જ્યારે આપણે આ પુરી ખાઈશું ને ત્યારે આ ક્રિસ્પી મગની દાળ ખાવામાં આવશે તો પુરી તમને બહુ જ સારી લાગશે. તો ચાલો આ જ રીતે આપણે બધી પૂરીને ફ્રાય કરી લઈએ. તો જુઓ બધી પુરી આપણી અહીંયા ફ્રાય થઈને તૈયાર છે અને આ રીતે સરસ ગુલાબી ગુલાબી જ આપણે પૂરીને ફ્રાય કરવાની છે. અને જુઓ મગની દાળ પણ કેટલી સરસ આમાં લાગી રહી છે. તો એકદમ લાઇટ મસાલાવાળી આ મગદાળની પુરી બહુ સરસ સોફ્ટ અને ક્રિસ્પી બને છે અને બહુ સહેલી રીતે આ મગદાળની પુરી બની પણ જાય છે. તો એક વખત તમે બનાવીને આ પૂરીને તમે મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચા સાથે આ પુરી ખૂબ જ સરસ લાગે છે અને દિવસ દરમિયાન તમને હલકી ફુલકી ભૂખ લાગે અને આ પુરી ખાશો ને ત્યારે પણ તમને આ પુરી ઘણી જ ભાવશે. તો સાદી ફરસી પુરી તો આપણે બનાવતા જ રહેતા હોઈએ છીએ, પણ એક વખત આ રીતે મગની દાળની ફરસી પુરી તમે જરૂરથી બનાવજો. અને આજની મારી રેસીપી જો તમને ગમી હોય, સારી લાગી હોય અને યુઝફુલ લાગી હોય અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી જ અવનવી રેસીપી તમને મારી ચેનલ પર મળતી રહેશે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.